ચોમાસું આવે એટલે દરેકના ઘરમાં કપડાં સૂકવવાની પ્રોબ્લેમ થતી હોય છે. ભીના કપડાં પહેરી ન શકાય અને કપડાં ચોમાસામાં સુકાય નહીં, તો તેના માટે કરવું શું? દરેક લેડીને આ પ્રોબ્લેમ તો સતાવતી હોય છે કે કપડાં સૂકવવા ક્યાં, જેને લીધે ઘરમાં દોરીઓ બાંધેલી રાખવી પડતી હોય છે અને ઘરમાં સતત દોરીઓ બાંધેલી હોય તે પણ સારું નથી લાગતું. તો આજના વિડીયોમાં હું તમારી સાથે એ જ આઈડિયા શેર કરવાની છું, જેને લીધે ચોમાસામાં તમે કપડાં સરળતાથી સૂકવી પણ શકો છો અને ઘરમાં સતત દોરીઓ બાંધેલી રાખવી પણ નહીં પડે. ખૂબ જ સરળ અને ખૂબ જ ઉપયોગી આઈડિયા છે. વિડીયોને એન્ડ સુધી જોજો, કોઈ પણ જાતનો ખર્ચો કરવાની જરૂર નથી, ઘરમાં પડેલી વેસ્ટ વસ્તુમાંથી જ બનાવી શકાય છે. તો ચાલો શરૂ કરીએ વીડિયો. તો તેના માટે મેં આ રીતનો એક પાઇપ લીધેલો છે. તમારા પાસે આ રીતની કોઈ નળી હોય, પાઇપ હોય તે તમે લઈ શકો છો. જુઓ, ત્યાર પછી તેમાં આ રીતે આપણે માર્ક લગાવી લઈએ. પાંચથી છ જેટલી તમે દોરીઓ બાંધવા માંગતા હોય તેટલા આપણે આમાં નિશાન લગાવી લઈએ બંને સાઈડ. આ રીતે મેં ચોકથી નિશાન લગાવી લીધેલા છે. ત્યાર પછી આપણે તેમાં હોલ લગાવી લઈએ. જુઓ, એ રીતે હોલ લગાવવાના છે કે આપણે તેમાં દોરી પરોવી શકાય. તો અહીં મેં હોલ લગાવી લીધેલા છે. જુઓ, આ રીતે આપણે હોલ લગાવી લઈશું. આ રીતના આપણે બે પાઇપ રેડી કરવાના છે. જુઓ, આ રીતે આપણે બે પાઇપ રેડી કરીશું. અહીં મેં બે પાઇપ રેડી કરી લીધેલા છે અને સરખા પ્રમાણમાં જ બંને પાઇપમાં નિશાન લગાવવાના છે. ત્યાર પછી જે કપડાં સૂકવવાની દોરી આવતી હોય તે લેવાની છે. જુઓ, આ રીતે આપણે દોરી લઈએ. હવે આપણે જે આમાં હોલ લગાવ્યા છે તો પહેલાં હોલમાં આપણે નથી દોરી પરોવવાની, તે પછીના જે હોલ છે તેમાં આપણે આ રીતે દોરી પરોવીશું. પછી તે દોરીના છેડાને સામેનો જે પાઇપ છે, બીજો પાઇપ છે, તેમાં આ રીતે આપણે પરોવીશું. આ રીતે દોરી પરોવ્યા પછી આપણે તેમાં ગાંઠ લગાવી દઈશું, જેથી કે દોરી તેમાંથી નીકળી ન જાય. જુઓ, આ રીતે આપણે દોરી પહેલાં તો પરોવી લઈએ અને આ રીતે ગાંઠ લગાવી લઈએ. એન્ડિંગ પાર્ટ પર આ રીતે ગાંઠ આપણે લગાવી લઈશું, જેથી કે દોરી તેમાંથી નીકળી ન જાય. ત્યાર પછી આપણે દોરીનો છેડો લઈ અને તે જ પાઇપમાંથી આ રીતે ફરીથી તેમાં પરોવીએ. જુઓ, આ રીતે તેમાં પરોવવાની છે. વિડીયોમાં તમે જેમ જોઈ શકો છો એ રીતે આપણે દોરીને પરોવતા જવાનું છે. આ એક ખૂબ જ સરસ મજાનું ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ જશે. ઘરમાં આપણે દોરીઓ બાંધેલી રાખીએ સતત તે સારું પણ નથી લાગતું. તો આ એક એવું ફોલ્ડિંગ એક બનીને રેડી થઈ જશે કે તમે જ્યારે ઈચ્છો ત્યારે તમે દોરીમાં કપડાં સૂકવી શકો અને ઈચ્છો ત્યારે તેને ફોલ્ડ કરી અને કાઢીને મૂકી પણ દઈ શકો છો. જ્યારે ફરી વરસાદ આવે ત્યારે ફરીથી આપણે તેને બાંધી શકીએ છીએ. એ રીતનું ઓર્ગેનાઇઝ બનીને રેડી થવાનું છે. ખૂબ જ ઉપયોગી છે. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, દરેક લેડીને ખૂબ જ ઉપયોગી થાય એવું છે. ત્યાર પછી ફરીથી એન્ડિંગ પાર્ટ પર આ રીતે આપણે ગાંઠ લગાવી દઈએ. દોરી પૂરી થયા પછી ગાંઠ લગાવી દઈએ, જેથી કે દોરી નીકળે નહીં. અને બીજા છેડે પણ આપણે છેલ્લા જે હોલ છે તેમાં દોરી પરોવવાની નથી. કંઈક આ રીતનું આ બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો અહીં ચાર દોરીઓ રેડી થયેલી છે. તમે ઈચ્છો તો બે દોરી બનાવી શકો, ત્રણ દોરી બનાવી શકો, વધારે દોરી પણ આ રીતના એટેચ કરી શકો છો. ત્યાર પછી જોઈએ શું કરીશું. હવે આ દોરી બનાવેલું છે તેને સાઈડમાં રાખી દઈએ. ફરી આપણે આ બે દોરીના ટુકડા લેવાના છે. ત્યાર પછી મેં અહીં બંગડી લીધેલી છે. આ રીતની જે પણ તમારા પાસે કોઈ બંગડી હોય તે બે બંગડી આપણે અહીં જોઈશે.
કાચની બંગડી નથી લેવાની, ખાસ યાદ રાખવાનું છે કે કાચની બંગડી આપણે નથી લેવાની, આ રીતની બંગડી હોય તેનો ઉપયોગ કરીશું. તો અહીં મેં બે બંગડી લીધેલી છે અને દોરીનો આ રીતે ટુકડો છે તેને વ્યવસ્થિત આ રીતે ગોઠવી અને આ રીતે બંગડીમાં પરોવીએ. જુઓ, આ રીતે બંગડીમાં અટેચ કરી દઈએ અને આ રીતે તેમાં આપણે ગાંઠ લગાવવાની છે, જેથી કે દોરી તેમાંથી નીકળે જ નહીં. તો આ રીતે તેમાં આપણે દોરી અટેચ કરી લેવાની છે. બંને જ બંગડીમાં સેમ આ જ રીતે આપણે દોરીને પરોવી લઈશું, જેથી કે દોરી આમાંથી ક્યારેય નીકળે જ નહીં અને ખૂબ જ સરસ મજાનું એક ઓર્ગેનાઇઝ રેડી થઈ જશે. તો જુઓ, આ રીતે આપણે દોરી પરોવી લઈએ. તો અહીં બંને જ બંગડીમાં મેં આ રીતે દોરી લગાવી લીધેલી છે. ત્યાર પછી આપણે શું કરીશું, આ જે આપણે પાઇપમાં હોલ જે સ્ટાર્ટિંગમાં અને એન્ડિંગમાં ખાલી રાખ્યા હતા તેમાં આ દોરીના બંને છેડા આપણે બાંધી લઈશું. આ રીતે આપણે બંને છેડા છે દોરીના તેને બાંધી લેવાના છે. ત્યાં આપણે ગાંઠ લગાવી દઈએ, જેથી કે આપણે તેને હેંગ કરી શકીએ, સરસ રીતે આપણે તેને બાંધી શકીએ, તેના માટેનો આપણે આ પ્રયાસ છે. જુઓ, આ રીતે તેને બાંધી દઈએ, બંને જ છેડામાં આ રીતે દોરી આપણે બાંધી દેવાની છે. તમે અહીં આ પાઇપની જગ્યાએ જે એવી નળી આવતી હોય તેનો ઉપયોગ કરી શકો, અથવા તો આ રીતની દોરી હાજર ન હોય ને તો તમારા પાસે કોઈ પણ વેસ્ટ કપડાં પડ્યા હોય ને તેમાંથી પાતળી પાતળી દોરી બનાવી શકો છો, તે પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. જુઓ, આ રીતે બાંધ્યા બાદ બીજો પાઇપ છે તેમાં આ રીતે આપણે ફરીથી દોરી બાંધી લઈએ. બંને જ પાઇપમાં આ રીતે દોરી બાંધી લેવાની છે, જેથી કે આપણે સરળતાથી તેને હેંગ કરી શકીએ. જુઓ, આ રીતે દોરી બાંધ્યા પછી આ રીતનો આપણે એક તાર લઈશું. ફોલ્ડિંગ તાર જે આવે છે સરળતાથી તે તૂટી જશે આ રીતે. હવે આપણે તેને આ રીતે ફોલ્ડ કરવાનો છે અને આપણે એસ બનાવીએ, ઇંગ્લિશનો આલ્ફાબેટ જે એસ હોય તે આપણે બનાવવાનું છે, જેથી કે આપણે જે બંગડી બનાવી છે તેને આમાં લટકાવી શકીએ. તો આ રીતના આપણે બે હૂક રેડી કરવાના છે. તો અહીં મેં બે હૂક બનાવ્યા છે. ત્યાર પછી જુઓ, આ રીતે આપણે જે બંગડી બાંધેલી છે તેમાં આ રીતે લટકાવવાનું છે. હવે જોઈએ કે આને તમે કઈ રીતે હેંગ કરી શકો છો. તો આ ફાઇનલ લુક અહીં રેડી છે. આ રીતે તમે આને બાંધી શકો છો, ઘરમાં ગમે ત્યાં રાખી શકો છો. ફોલ્ડિંગ છે, જ્યારે પણ કપડાં સૂકવવાના હોય ત્યારે તમે આને બાંધીને કપડાં સૂકવી શકો છો. કપડાં સુકાઈ જાય ત્યાર પછી ફરીથી તેને ફોલ્ડ કરીને રાખી દઈ શકો છો. ઘરમાં સતત બાંધેલી દોરી પણ નહીં રાખવી પડે અને ખૂબ જ સરળતાથી આમાં કપડાં સરસ સુકાઈ પણ જશે અને ખૂબ જ સરસ પણ લાગે છે. તો મિત્રો, આશા રાખું છું આ વીડિયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. આઈડિયા પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.